નમસ્તે મિત્રો હું છું ગોપાલ ઇટાલિયા અને પાછા આ ફરી વખત વિસાવદર પોલીસ સ્ટેશન આવવાનું છે આજે મારી સભા હતી વિસાવદર નગરપાલિકાના જીવાપરા વિસ્તાર આ સભા દરમિયાન ભાજપના ઉમેદવાર કિરીટ પટેલના ખાસ સમર્થક અને ભાજપના કોર્પોરેટર કોર્પોરેટરના ભાઈ નાસિર

હા <tun> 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 <Bye. tun>

ઓય ઓય આ પોલીસ સ્ટેશન માં દાદાગીરી કરવાની છે આ દાદાગીરી કરવાની અને એ રોડ પર આવીને ધમકાવવાની આ આ લુકી બધ બધ લુખાગીરી આ

આ વિસાવદર પોલીસ સ્ટેશનને 1 કલાકથી અધિકારીની રાહ જોઈએ છે પણ ભાજપમાંથી ફોન નહીં આવે ત્યાં સુધી અહીંયા કોઈ પોલીસવાળા આવશે નહીં આ શું તમાશો ચાલુ કર્યો છે સી આર પટેલ અને ફિરિત પટેલે અમે કઈ બેજાવાળા માણસો નથી કમલેશ રીબડિયાના કુપુત્ર અને ભાજપના કોર્પોરેટરના ભાઈ નાસીરના ગુંડાઓ જીવાપરામાં છે નાગાઈ કરી છે અને અહીંયા તમાશો જોવે છે આ પોલીસ સ્ટેશનમાં બેઠેલા સાહેબો કિરીટ પટેલનો ફોન આવશે પછી કાર્યવાહી કરવામાં આવશે અને આ ગુજરાતની સરકાર મુક્ષાઈથી આલે છે કિરીટ શાહીથી આલે છે કિરીટ પટેલની દલાલી કરવાવાળા જે કાઈ લોકો છે એને મેસેજ છે અમારો સુધરી જાજો આ વિસાવદરના પોલીસ સ્ટેશનમાં 1 કલાકથી રાહ જોઈએ છે અધિકારીને અને ભાજપના ગુંડા અહીંયા આવીને પાછા ધમકા ધમકી કરી જાય ભાઈ બેસો બધા મિત્રો કોઈ વાંધો નહી આ બધા મિત્રો બતાવો સમર્થકો બધા બધા શાંતિ જ્યાં સુધી ભાજપના ના કિરીટ પટેલ ફોન નહીં આવે ત્યાં સુધી અહીં પીઆઈ પોલીસ સ્ટેશન નહીં આવે

અસામાજિક તત્વો હોય એ આવી અને ગમે એમ બોલવા લાગે અને બોલે એટલું જ નહીં હવે તો કાકરી ચાડોય કરવા લાગ્યા છે અને જેમ ફાવે એમ અહીંયા કહેવાય કહી શકાય કે આ ગુંડા ચાલતું હોય એના જેમ ચાલે છે એટલે આ ઠોકશાહી અને ગુંડા બંધ કરજો આવનાર દિવસોમાં આનો જવાબ એ વિષાવદરની જનતા તમને આપશે કારણ કે તમે જે આ ઠોકશાહી અને ગુંડા રાજ જે ચલાવી રહ્યા છો અને જેના આશીર્વાદ તમારી પર છે જેના આશ્રિતો તમે છો આ પોલીસના પીઆઈ એ હજી સુધી આવ્યો નથી કલાકથી રાહ જોઈએ છીએ અરે ભાઈ ગુલામી કોની કરો છો ભાઈ કિરીટ પટેલનો ફોન આવ્યો પછી આવશો અત્યારે કેમ નથી આવતા અને ક્યારે ને ભાઈ તમને ફોન કરીએ તમે ફોનમાં જવાબ નથી આવતા અહીંયા આવીને તમે બેઠા તો તમે જો આવતા નથી એટલે કિરીટ પટેલ કે એની પેલા ફરિયાદ લખવાની છે કે અહીંયા પેલા અહીંયા જે લોકો આવે એની ફરિયાદ લખવાની છે એટલે આ જે કહી શકાય ખભે ખાખી છે તો ખાલી કેસ પહેરવાનો બાકી હોય તો કેસ પહેરી લેજો કારણ કે તમારા ખભે ખાખી સોપતી નથી પછી આ રીતે એટલે અમે સ્પષ્ટ ભાષામાં કહીએ છીએ કે તાત્કાલિક ધોરણે આવા ગુંડા તત્વો ઉપર એ લગામ કસવામાં આવે અને એને જેલના સળિયાની પાછળ મોકલવામાં આવે કારણ કે જે ભાઈના ગુંડાઓ અહીંયા રખડી રહ્યા છે એ બેફામ ગાળા ગાળાધારી કરે જ આ બધું જ પોલીસ તંત્ર એ નાટક જોવે છે આ સર્કસ ચાલતું એમ જોવે છે અને આ તરકટ માં બધાની ભૂમિકા છે કિરીટ પટેલની ભૂમિકા છે અને પોલીસ જે આથો બને છે એની ભૂમિકા છે એટલે તમારામાં ભાઈ ચૂંટી લડવાની તેવર ન હોય તો ઘરે બેઠું રહેવાય બાકી ચૂંટી લડવા તમારાથી ન આવાય બાકી તમારે જો પોલીસને જાથો બનાવવો હોય અને આ રીતે કહી શકાય કે સરકારી કર્મચારીને આડા રાખીને તમારે જો તમારા કામ કરાવવા હોય તો મહેરબાની કરીને બંધ કરી દેજો બધું હો હા હરા અહીંયા આવીને દાદાગીરી કરી

اے حال کنے ہا اوہ جتیا اپ کو پترا پہلو ریگولر کے کالا اپ پر باقی وجارانے کا سامائی ہے اپ فار دے شرہ پکا وقت کی جو اترے بھائی بات بار رکھو بھائی میں بار بار دوں ہا थोरा घणा

तो आकी लो तो पची जे सा हमें यहां विशवर से आया तुम्हें आजू होता तुम्हें राज होता बिल्कुल शांति थी तुम्हारा स्टाफ भी हमें कई बोलया यहां पहला बार स्वाइन दाब दाब की चालू करता हमें तो कोई नहीं ओळखता मन ख्याल नहीं मारा स्टाफ में कि ये होता है ये आ बड़ा साहब रणजीत नाम किदो ने ऊपर होता है

હું મંચ ઉપર મારું ભાષણ ચાલુ હતું અને અમારી સભાપતિ એટલે મને કોઈ એમ કીધું મારા ઘરે ચા પીવા આવવાનું છે એ કીધું હાલો એટલે હું કોઈના ઘરે ચા પીવા ગયો ત્યાં જઈને બેઠો એટલે મને બે ત્રણ જણાના ફોન આવ્યા કે તમારી ગાડી ઘેરી લીધી છે મારો થાય છે નાસિક ના માણસો આવ્યા છે અને ગાળાગાળી કરે છે એટલે હરેશભાઈ મારી આગળ હતા એ દોડીને ગયા બીજા મિત્રો હતા એ ગયા એ બધાને ગયા એટલે કમલેશ બીભિયા ના કુપુત્ર હતા ત્યાં અને માણસો હતા ગાળા ગાળી કરતા મારી ગાડી ઘેરી લીધી અને તમે કેવી રીતે સફા કરી નીચળો છો અને તમારે કરવાની અમારો વિસ્તાર છે જે કઈ બોલતા હોય તે એટલે બધા મને ફોનમાં કીધું કે ભાઈ આવું હાલે છે પછી હું ત્યાંથી જેના ઘરે ચા પાણી કરતો ઉભો થઈને ગયો હું ગયો હું પહોંચ્યો ત્યાં સુધીમાં જે ઘટના બની ગયો અહીં જેટલા બધા બેઠા હિજા છો એવામાં અજાણા વીસ પચીસ લોકો હતા એને સાહેબ ની ગાડી ને ઘેરી લીધી ઘેરી બધા પથ્થર હતા પથ્થર મારું સાહેબ જેવા આવે પથ્થર મારો

سب <ion up> <prechen Bahan Bondi> <miteinander> <mim�> <occursat> તમે આ ગોપાલભાઈ જેસા આપની ઉપર તમે સભસ જ્યાં અહીંયા આજે લખો આ અહીંયા તો ન વાર સુ નામ બોલતું મારું નામ લતા કેમ હોય

是。